ડભોઈ ખાતે આવેલ શ્રી હોસ્પિટલમાં મહિલા ધરતીના ગર્ભાશયને અઢી કિલોની કાંઠ લેસર પદ્ધતિ સફળતાપૂર્વક પાર કાઢી ડબોઈના શ્રી હરી હોસ્પિટલમાં છેલ્લા વીસ વર્ષથી સેવા આપતા લેપ્રોસ્કોપી અને ગાયનિક નિષ્ણાત ડોક્ટર સીજલ ચાવડા દ્વારા મહિલા ધરતીના ગર્ભાશયમાંથી અઢી કિલોની ખાંઠનું નિદાન કરી સફળતાપૂર્વક લેસર પદ્ધતિ દ્વારા કાંઠ બહાર કાઢવામાં આવી છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ ગામ કોકડદા ગામમાં રહેતા મહિલા દર્દી કપિલાબેન કાલિદાસ ડુભીલ છેલ્લા છ મહિનાથી અતિશય રક્તસ્ત્રાવ અને અસહ્ય દુખાવાથી પીડાતા હતા જે બાદ તેઓ આ તેઓ દ્વારા ડોક્ટર સેજલ ચાવડાની મુલાકાત લેતા ડોક્ટર દ્વારા વિવિધ રિપોર્ટ અને સોનોગ્રાફી તેમજ સીટી સ્કેન કરતા ગર્ભાશયમાં ગાંઠ હોવાનું માલુમ પડતા લેપ્રોસ્કોપી પદ્ધતિ દ્વારા મહિલા દર્દીની સારવાર કરતાં ચાર કલાકની મહા મહેનતે અઢી કિલો જેટલી મોટી ગાંઠ સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી હાલ મહિલા દર્દીની હાલત સ્થિર અને સુધારા પર છે અસહ્ય પીડાથી પીડાઈ રહેલ દર્દીનું સફળતાપૂર્વક સારવાર કરતા દર્દીના પરિવારના સભ્યોએ ડોક્ટર સેજલ ચાવડાનો આભાર વ્યક્ત કર્યો હતો હું ડોક્ટર સેજલ ચાવડા લેપ્રોસ્કોપિક ગાયનેક ઓપરેશનનો નિષ્ણાત ડબોઈ ખાતે શ્રી હરિ હોસ્પિટલમાં લગભગ છેલ્લા વીસ વર્ષથી સેવા આપું છું હવે ગયા અઠવાડિયે મારી પાસે એક અંતારિયાળ ગામમાંથી કુકરદા કે જે છોટાઉદેવર જિલ્લામાં આવેલું છે ત્યાંના એક પેશન્ટ આવ્યા અને જે છેલ્લા છ મહિનાથી અતિશય રક્તસ્વાવ અને ખૂબ અસહ્ય દુખાવાની એના એની તકલીફ હતી અને એમને એ મારી પાસે નિદાન માટે આવ્યા કે જેની અંદર આપણે વિવિધ રિપોર્ટો સોનોગ્રાફી અને સીટી સ્કેન કરાવતા આપણને લગભગ અઢી કિલો જેટલી મોટી ગાંઠ માલુમ પડી અને એનું નિદાન થયું એમને અમે અહીંયા આપણે લેપ્રોસ્કોપી સર્જરીની સુવિધા હોવાથી એમને અમે વાટકાપ વગર ઓછામાં ઓછા દુખાવા ના થાય એવી રીતે આપણે સર્જરી લેપ્રોસ્કોપી અને લેસર સર્જરી એમને સમજાવેલ અને આપણે કાલે એટલે ચાર છ ને બુધવારે આપણે એમનું સફળતાપૂર્વક લેસર સર્જરીથી લગભગ અઢી કિલોની ગાંઠ સફળતાપૂર્વક બહાર કાઢી છે અને અત્યારે દર્દી ખૂબ જ સ્થિર અને ખતરાની બહાર છે લગભગ ચાર થી ચાર એક મહેનત પછી અમે કાઢવામાં સફળતા પડી છે કપિલાબેન કાલિદાસભાઈ ડુંગરા ભીલ ઉમર વર્ષ પિસ્તાલીસ